રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે, હાથમાં થોડીક બે ચાર મિનિટની વાર છે. આજ છે થોડાક વહેલા હાથ જેવું થાય છે ને, કારણ કે બાને ને એને ભાવનાને ને કેતનને એ ત્રણેય વાડીએ જાય છે. બાને ને ભાવનાને ટૂંકમાં મૂકતો જાય પછી દુકાને જાય, પછી એ રીતનું બધું. અને મારે જવાનું ડુંગળી વાવવા. એટલે આજથી હવે આપણે કામ બેગદી ચાલુ રહે ટૂંકમાં વાડીનું ને વાવવાનું ને એવું બધું. વાવવાનું ન હોય તે વાડીએ, વાડીએ ન હોય તે વાવવા, ટૂંકમાં હવે આપણે કામ એવું ચાલુ જ રહે. એટલે એવું છે બધું. અટાણમાં જો બધા થાય છે આડાવરા, બેનને તૈયાર કરીને ભણવા મૂકવા જવાનું જેવી બધી તૈયારીઓ હાલે છે. અને ભાઈ કાનો ઉઠ્યો છે એને ખવડાવવા પીવડાવવાનું કામકાજ હાલે, એવું બધી તૈયારીઓ હાલે છે. અને આપણે તો મીરાના દર્શન હું કરી લઉં તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો મીરા તો મસ્ત મસ્ત બાંધી અહીંયા. મીરા, હે મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો તો આપણે હે ને હા હાંજે ને હાંજે જ ઓયણી જોડીએ હતા. ગોવિંદભાઈને વાડીએ પડી હતી ને એમને. આ તો કમ્પ્લીટ જ હતી, આમાં કાંઈ મથવાનું હતું નહીં આમાં, કારણ કે ડુંગળી જ વાવતા, એટલે ડુંગળીનું વાવેતર જ કરવા જવાનું આજે. એટલે એમાં કાંઈ કરવાનું હતું નહીં ને એમાં સીધું હવે આપણે જોડીને જ વી હતા હાંજે. એટલે અહીંયા બેસી ગયા છે બા ને વાડીએ જવા માટે.
રામ રામ ને સીતારામ બધાયને.
વાડીએ જવું ને
વાડીએ જવું. હા,
વાડીએ કપાસમાં પાણી વેતું કરવું, નીંદવું છે ને એવું કામકાજ કંઈક છે. કપાસ નીંદવું હોય ને પસાર,
કપા હા મોટું મોટું ખડ છે એ લેવાય જાય ને, પારે પારે છે એમાં એમાં પેલા નીંદવું.
હા એ મોટું મોટું ખડ છે એ લેવા દે. પહેલાં વાવવા રાખી એ નીંદવું છે કે એ નીંદવા પહેલાં? પાવર કેટલા વાગ્યા છે?
હવે ઈ આપણે જાય તે ખબર પડે. કાલ તો બદલો હે, કાલથી વારો.
કાલથી બદલો ને રવિવારથી પાવર પાછો બદલી ગયો, એટલે હવે જાય તે ખબર પડે કેટલા વાગ્યા આવી કા.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આજથી જ વાળીએ ને, આજથી વાળીએ કા.
હા.
તો બાય બેઠી ગયા અહીંયા.
હા, બેહી ગયા છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હે હાલો હામું જોવો, સીતારામ કયો.
આમ જો ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, એ તેજ, એ તેજુ, હાલો રામ રામ કયો મારો દીકરો.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, ચાલો તારે ભણવા જવાનો જ વાર છે નથી. કેટલા વાગે જવાનું? આઠ વાગે, નવ વાગે ત્યાં સુધી રમવાનું કા દીકુ?
હાલો.
તાપુન ભજે રાખે નમવાનું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તાવ રમશે ને ધમાલ કરશે.
હા હા, બધી રમવાની.
એકલો છે ને, એકલો છે ને ધમાલ કરશે.
હે એ હા, એકલો છે એટલે એકલો તો બહુ ન વાંધો આવે, બે હોય ને તોય વાંધો પડે. જો અત્યારે હે ને ડુંગળીનું વાવેતર કરવા આવ્યા. ડુંગળીનું વાવેતર કરવાનું સફેદ, એટલે ડુંગળીનું વાવેતર જો આપણે કાયમ કરી છે એનું એ જ ટૂંકમાં, કારણ કે તમે બધા વિડીયોમાં જોવો જ છો. આપણે રનિંગ ટૂંકમાં હાલે છે ને એનું એ જ ચાલુ છે. અને આજ છે ને ડ્રાઈવર આપણે ફરી ગયા છે, ભાદા બાપા મારા ગુરુ છે. આમ તો જો કે બાપુજીની ઉંમરના ગુરુ જ ગણે ને, એટલે એના ખેતરમાં જ વાવવાનું છે.
હા, ગુરુ હો. હા
એટલે કે મારે હાંકવું છે, હાંકવું છે ને બાપા?
હા, હાકું જ છે, હાકું જ છે.
હે, પહેલાં હાંકતા જ કા?
પેલા બહુ હોય, પચીસ વાર હાક્યું, પચીસ વાર.
કેટ કેટલા વર્ષ હાંક્યું તમે? પચીસ વર્ષ હાંક્યું ને?
હા,
કયું હાંકતા
બધા ટ્રેક્ટર હાંકી લીધા એકો એક.
પહેલાં? સૌથી પહેલાં કયું હતું?
સૌથી પેલા કિર્લોસ્કર, પછી સૌ ઓલા ફોર્ડ, મેસી, સૌરાજ અને આ છેલ્લું આઈસર, બધું બધું કાઢી નાખ્યું.
હા, પછી? હા હા હા, અને આઈસર. ચાર ચાર ટ્રેક્ટર ફેરવી નાખ્યા કા?
હા, પાંચ પાંચ ટ્રેક્ટર ફેરવી નાખ્યા.
પાંચ, હા, પાંચ ટ્રેક્ટર ફેરવી નાખ્યા.
હા
જે જિંદગી આખામાં પાંચ ટ્રેક્ટર ફેરવી નાખ્યા.
હા,
બાપાને હું તો મસ્કરી કરું છું, બાકી ઓમ બેઠા છે શાંતિથી જોવે છે ટ્રેક્ટર. બાકી હવે તો આ ઉંમરે થોડુંક હાલી શકે, કારણ કે ઉંમર કેટલી થઈ દાદા તમારી?
સાઠ.
સાઠ વર્ષ થઈ, બરોબર. તો આકે કદાચ એકાદી બે ઉથલ આપણે વરાવે, એટલે આપણે આ તો રમત કરી.
હા,
બાકી ડુંગળીનું વાવેતર મગન દાદાનું કરવાનું.
ડુંગળીનું વાવેતર આપણું કરવાનું છે.
હા
જીતેશભાઈ સખરેલી આપણે ત્યાં વાવ્યા વાવવા આવ્યા છે અને વાવેતર એ વન છે.
હા
અમે તો બે વર્ષથી જોઈ છે વાવેતર એનું કે વાવેતરમાં કાંઈ ઘટે નહીં, જેમ માણસને કેમ વાવી હોય એવી રીતે ઉગે છે.
હા,
એટલે ડુંગળીમાં કાંઈ ઘટતું નથી. ને આજે આપણે પહેલી વાર બોણી કરી છે અને એનું કામ જોઈને આજે મેં બોલાવ્યા છે અને વાવેતરની શરૂઆત કરવાની છે અત્યારે. અને અત્યારે વાવેતર જાગડે થઈ રહ્યું છે. હમણાં તમે આપ ડાયરેક્ટ નિહાળી શકશો.
તમારા ખેતરમાંથી ચાલુ નથી કર્યું ને તમે ડાયરેક્ટ મારા વખાણ મેલા કરવા.
હા, હવે તો સારું થવાનું જ છે ને.
વખાણ અમે નથી કરતા, ગામ વખાણ કરે
હવે ગામ વખાણ
હે,
છે, કામ સારું છે એમ
કરે, અમે જોયેલું ન હોય.
ગામ વખાણ કરે એમ?
ગામ વખાણ કરે છે.
હા, તારા વખાણ નથી કરતા, તારા વાહનના તારી કારીગરીના વખાણ કરી છે અમે.
હા હા,
હા, તારા વખાણ
હા, લાઈનમાં
એ તો બરોબર.
નથી કરતા, તારી સ્ટાઇલ છે, તારું જે અનુભવ છે એ બધી થિયરી છે, વાવેતરનો માપ છે કે કેટલું કિલે વીઘે જાય એ બધી તને ખબર છે, કેટલું પારવું કે કેટલું.
વારો આવે છે, વારો લખાવવા પડે છે.
એમાં એવું છે, આપણે જો ભલે એને અનુભવ નથી, આ ખેતર છે ને, આ ખેતરમાં હું જો કે પહેલાં વહેલો હોઉં, ભલે આજુબાજુમાં આપણે વાવતા હોય, આ ખેતર રહ્યું ને એમાં વાવ વાવતા હોય બરોબર, પણ આ ખેતરમાં પહેલાં વહેલો હોઉં, પણ ખેડૂએ જોયું હોય ને કોકનું વાવેતર, કોકનું કરેલું આપણું જોયેલું હોય તો એ રીતે આપણા ટૂંકમાં વખાણ કરે.
હા હા હા, આપણે બીજાનું કામ જોયું હોય, બીજાનું વાવેતર જોયું હોય, હા, એટલા માટે આપણે વખાણ કરવાનું રહીએ, બીજું કાંઈ ન હોય.
બાકી વખાણ કરવાની. હા હા હા,
વાવેતર તો ઘણા થતા હોય, ન થતા હોય એવું નથી, ઘણા વાવવા વાળા હોય.
ચાલુમાં જો હવે ભોલાભાઈ બે છે ને બતાવશે તો બતાવશો ને?
તો બતાવી શકશું, બરોબર. તો ડુંગળીનું વાવેતર આપણે કેટલું નાખવાનું? એક કિલો ને સો ગ્રામ, એક કિલો ને સો ગ્રામ, ઓલો સો સો ગ્રામ.
એક કિલો ને સો ગ્રામ નાખવાનું છે. હા, ખાતર આપણે ત્રણ ઠેલે આવ્યું છે પાંચ વીઘામાં, જેટલું જાય એટલું જવા દેવાનું.
અને ખાતર, બરોબર. તો ખાતરનો ઓર મૂકી દીધો ફૂલે ફૂલ, અને બાકી જ આ આપણે મૂકી છે એનો એ જ આઠ નંબર ઉપર, તો એનો એ જ મૂકેલો છે. અને ખાતરનો ઓર મૂકી દીધો ફૂલે ફૂલ. ખાતર કયું છે? ડીએપી છે કે એનપી?
ખાતર છે ડીએપી આપણે.
બેન ડીએપી ખાતર છે.
હા હા,
શું કે બાપા,
એમાં કઈ ઘટે જ નહીં.
સારું ને?
હા, હિતાબેનું આવે એમાં કઈ ઘટે જ નહીં.
હાલો એને આખો દે બધા ભાઈ, એ આવડા વિડીયો ઉતારે, એને આખો દે, તમે જોવો.
હા, એનું કઈ ઘટે જ નહીં.
હાંકવું છે કે
ના, તમે આપો. આ વાવતર અઘરું છે, જેને હાથ બે એને હાથ જ છે.
તમે હાકેલું જ છે? એવું નથી અઘરું કે અઘરું ન હોય, તમે હાકેલું છે ને?
પણ આ વાવતર કરવાની જ કિંમત છે ને, બાકી ટ્રેક્ટર તો બધા હાકે છે.
હમ હમ હા હા
બસ કેટલો ઓર મૂકવો, કેટલું હાંકવું, કેવડો પારો બાંધવો, કેટલી ઝડપ દેવી, અને એ જ કિંમત છે એમ.
હમ એ જ કિંમત છે.
માઇક એની જ છે તમારી, બાકી બીજી માઇક નથી. બાકી રૂપારા ભરી નથી કહેતા.
કાંઈ રૂપા રૂપારા પાડીને નથી કહેતા કા?
હા.
એ તો બધું એવું જ હોય. આ રીતે વાવેતર થાય જો તમે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. આ રીતે એક કિલો ને સો ગ્રામ બી જાય છે અને ખાતર જાય ત્રીસ કિલોની આજુબાજુ. સાડા અગિયાર પોણા બાર જેવું થાય છે ને આપણે જો ઓલી પણ વાવતા હતા ને પાંચ વીઘાનું, એ વવાઈ ગયું છે ને જો ઘરે આવ્યો ને તો આ ડીઝલ બીઝલ ભરી ભરાવી લીધું હતું અને હવે ભાતની તૈયારીઓ થાય છે. જો રોટલી થાય છે, થઈ ગઈ કે
થઈ ગઈ છે રોટલી. હાલો પેક કરી દઈ.
કેટલીક રહી છે?
પૂરી થઈ ગઈ હવે.
થઈ ગઈ કમ્પ્લીટ. હાલો તો રોટલી થઈ ગઈ, હવે ભાત પૂરજો. હાલો એટલે લેતો જાવ. હવે આપણે વાળવો વાવવાનું છે આપણી વાડી પાસે, એટલે ત્યાં બા અને ભાવના ભાઈ ત્રણેય ગયા છે. એટલે ભાઈ તો જો કે દુકાનેથી આવી છે, એટલે શિયાળીનું ભાત ત્યાં વાડીએ લેતો જાઉં. કાનો જો ભણીને વી આવ્યો કા બટું. અને આપણે છે ને ડીઝલ જો ભરાઈ ગયું છે, ડીઝલ જો કે હતું એમાં પણ તોય દસેક હજારનું નાખી દીધું. જારે સીઠી જો ઉપર તારીખ છે, પછી ટાઈમ છે અને રૂપિયા દસ હજાર અને લીટર એકસો દસ પંચાવન પોઈન્ટ. આ ભાવ નેવું ને સેતાલીસ પૈસા, પણ આપણે પંપે ભાવે ભાવ જ આવે છે. એટલે અહીંયા સીધી ટાંકો ટૂંકમાં ગાડી આવી જાય બોલેરામાં, એટલે સીધું આમાં જ્યાં કે ત્યાં ભરી દે અને પૈસા એની દઈ દેવાના રોકડા. એટલે પંપે આપણે ખોટા રિક્ષા ને બેરલ લઈને જવાની અને જોઈએ એટલું જ આપણે પાછું ભરવાનું હોય. અને ગાડી અઠવાડિયામાં લગભગ બે કે ત્રણ વાર આવે અહીંયા. હાલો જો હું ભાત લઈને વાડીએ પૂગી ગયો છું ને વાડીએ તો બધા બપોરા કરવા બે ગયા. ભાઈ ગયો છે નાકું વારવા, જો નાકું વારીને આયલો જ આવે છે, એટલે બપોરા પાણી કીધું કરી લઈ. તો બા ને બધા મીંડા બપોરા કરવા. કાબા
હાલો બપોરા કરવા.
બપોર
કેટલા જે બપોરા કર્યા છે.
ભૂખ લાગી હોય,
ભૂખ લાગી છે ને? કેવી ભૂખ લાગી?
બહુ લાગી છે એટલે વાટ ન જોવાનું હોય ને.
હમણાં કેટલા દી થયા વાડીએ નહોતા આવ્યા કેમ? હાલે પાપડ આવ્યો, હાલે હાલે ખા, તારા હારું સ્પેશિયલ આવ્યો કાબા, એના હારું સ્પેશિયલ આવ્યો ને.
પાપડ આવ્યો છો.
તો બપોરામાં તો કંઈક આવું છે, તુરિયાનું શાક છે, ઘઉંની રોટલી છે, ડુંગળી છે, સીભડાની કટકી છે અને ટીંડોળા મરચાંનો સંભારો છે અને સાસ છે મસાલાવાળી. તો ભાઈ વીવો નાખું વાળી. હાલો જો બપોરા પાણી થઈ ગયા છે ને આપણે બા આ કપા વાવવા રાખી, કપા નહીં દો ને
હા, એ રીંગી છે, હા.
કેટલો રહ્યો? હાથ હાથ લાંબીને
બાર વાગ્યું છે. છ ટૂંકી છે ને.
પાંચ કા છ છે લગભગ,
હા, એક
એટલે બાર બાર કર્યું રહી ને. હાલો જો બપોરા પાણી થઈ ગયા ને હવે ઘડીક કરી લેજો બા આરામ હો.
કે તડકા ક્યાં જવા દે, તડકાની ક્યાં જવા દે.
હે હા એ જ કહું, તડકો બહુ છે, તડકાને જાતા નહીં. અને આજે ક્રિશભાઈનો એક બર્થડે વિશ કરવાનો છે. ક્રિશભાઈ ગુજરાતી બોટાદથી છે, પ્રજાપતિ પાછળ લખેલું છે, પ્રજાપતિ છે લગભગ. એટલે ક્રિશભાઈ ગુજરાતી બોટાદથી છે. તો ક્રિશભાઈનો આજે છે જન્મદિવસ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ. તો ભાઈ કમેન્ટ કરો તો બે દિવસ અગાઉ કરજો કોઈનો બર્થડે હોય તો ભાઈ, કારણ કે તમારી બે દિવસ અગાઉ કરવામાં, કારણ કે અમારે વિડીયો આગળ પાછળ આવતા હોય. આજનો વિડીયો કાલે આવતો હોય, આ જોકે જન્મદિવસ એનો આજ છે, પણ આ વિડીયો કાલે આવશે. પણ તમારે એ કરવા માટે તમારો જે દી જન્મદિવસ હોય ને તે દી જ આપણો ટૂંકમાં બર્થડે વિશ કરી, એવું અમે ટૂંકમાં ગોઠવણ કરી છે. પણ કાંઈ વાંધો નહીં, તમારી કમેન્ટ આજ આવી એટલે આજે અમારે કરવો જ પડે, કારણ કે આજે એનો જન્મદિવસ છે એટલે. પણ વિડીયો અમારો કાલ આવે કા, બરોબર ને? તો ક્રિશભાઈનો ક્રિશભાઈનો જન્મદિવસ છે, તો ખૂબ ખૂબ જીઓ હજારો સાલ અને ખૂબ સારા કાર્ય કરો. ભણવા જો ભણતા હોય તો ભણવામાં ખૂબ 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 પ્રગતિ કરો અને તમારા માતા પિતાનું નામ રોશન કરો, એવી અમારા બધા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામના છે તમારી સાથે. આપણે છે ને જમીન સીધા બપોરે ભૂગી ગયા છીએ અહીંયા જયંતિભાઈની વાડીએ. જયંતિભાઈના પારા બાંધવા ગયા હતા, તે પછી તો નથી ગયા કા?
હા,
ઓલી વાડીએ કેટલા વીઘાના પારા બાંધ્યા હતા આપણે?
બાવીસ વીઘાની.
મગફળીના. કેમ મગફળીના પારા બાંધવા ગયા હતા એ ઓલી વાડીએ.
હા, મગફળી.
અને ડુંગળી વાવવાની છે સફેદ, તો સફેદ ડુંગળી છે પ્લેટિનમ સંશોધિત ડુંગળી બીજ, પ્લેટિનમ બિયારણ છે અને પાંચ વીઘાનું વાવેતર કરવાનું છે.
હા, સફેદ ડુંગળી વાવે.
જારી જમીન આ તમે જોઈ શકો છો, આ જમીન છે. અને ખાતર છે ડીએપી, ભેગો ફૂગનાશક પાવડર, સાપ પાવડર છે ને, બતાવી તો ગોવિંદ.
સાપ પાવડર થેલી અધર ગ્રામ સરખી.
તો આ સાપ પાવડર છે, આપણે પટ સીધો ખાતરમાં મારી છે અને આમાં આવે છે ને ભેગો.
આમાં ભેગું આવે.
આ ડુંગળીનું બી છે. કેટલા કિલો, કેટલા પેકેટ તોડ્યા?
હવે ત્રણ તોડાના ચોથું તોડું.
છ તોડો પહેલાં, બરોબર?
હા,
ત્રણ કિલો તોડો એટલે ત્રણ કિલો નાખી દે, પછી પાછું જેમ જોઈએ એમ નાખશું. કેટલું નાખવું છે કે
વીઘે કિલો નાખવું છે આપણે.
કિલો જ નાખવું સાવ?
હા, કિલો કિલો.
તો કાંઈ વાંધો નહીં, કિલો નાખી દે, બીજું શું હોય.
હા, કિલો નાખી દેવું છે.
હા, કિલા માથે થોડું ઘણું જાય તો હાલે ને.
આ પચાસ ગ્રામ જાય તો હાલે.
હા બસ એમ સો જેવું થાય છે ને. આપણે બે ઘેરા વાવવાના હતા, બપોર પછી વવાઈ ગયા છે. એટલે આ ટોટલ બારક વીઘાનું વાવ્યું. એટલે ધીમી ગતિએ હોય ટૂંકમાં, હું એકલો હોય ને એટલે પછી નિરાંતે નિરાંતે વાવવા રાખું ને બેસી જાય તો બેસી જાય ને એવું બધું હોય. એટલે આપણે જે આજ કંઈક વાવેતર હતું એ વવાઈ ગયું છે, કાલેથી પાછું નવું, બરાબર. એટલે આજનું વાવેતર આજ આપણે પૂરું થઈ ગયું. હવે કાલે છે બે જણાનું, અને પછી જો આમાં હાલતા કંઈક નક્કી ન હોય, હાલતા બંધ રહીએ ને કદાચ વાડીએ આવવાનું થાય ને સવારે ખબર પડે. હવે સાંજે એનો ફોન આવે ને તે પછી ખબર પડે. એટલે વાવેતર અત્યારે છે ને ધીમી ગતિએ ચાલુ થયા છે. જે અત્યારે વાવેતર હાલે ને એ ઓગણચાલીસ મગફળીના વાવેતર હાલે છે અને એમાં બધી ડુંગળી જ વવાય છે અને ઝાઝા ભાગની સફેદ વવાય છે. એટલે હજી તો ધીમી ગતિએ ટૂંકમાં ચાલુ થયા. વાવેતર હજી પુષ્કળ થાય, પણ એ હજી થોડીક વાર છે, પંદર વીસ દીની ત્યાં સુધી આવી રીતે ધીમી ગતિ હાલશે. અને ધીમી ગતિ હાલે એટલે આપણા માટે સારું, કારણ કે થાકી નહીં ને ડ્રાઈવરે આપણે રાખવો નહીં. એટલે દસ બાર વીઘા વાવી તો બહુ સારું થઈ જાય, કારણ કે પાંચ છ હજારનો ધંધો થઈ જાય, બહુ સારું કહેવાય ને. ખડ વાઢે છે અહીંયા. કેટલું ઓલો કપા નીંદાઈ ગયો તો કેટલો રહી ગયો?
ના ના, રહી ગયો. હા, બપોર પછી એક જ ઉથલો આવી, તડકો બહુ હતો ને પછી અહીં ઉતારવાનું બધું હતું ને શાકભાજી ને એવું.
ઠેક એવું કર્યું. હં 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 ઠેક એ કાલ લેવાઈ જા, બીજું શું હોય.
હા, આમ તો પાણી તો તમારે વારવાનું થયા તો સવારમાં ન્યા જ વહી જવાય.
હા, મારે તો વાવવા જવા નહીં થાય તો હું આવે, નકર તો પછી કંઈ નક્કી ન હોય.
હાલો, કેટલું વાટવું?
તો તમારે નક્કી ન હોય એટલે વાત લેવાય. કાલનું કાલ.
એવું કરવું. આજ અહીંની ટ્રેક્ટર છે તો વહી જાય ભારી કા. કાલ પછી ગાડી લઈને આવ્યો હોય તો નક્કી ન હોય. એટલે આ ટ્રેક્ટર છે ભારી મોટી વાઢી લે.